ધ્યાનથી સાંભળજો, બુદ્ધિ, વંશવેલો અને ધનની હાનિ થતી હોય તો ચોક્કસપણે સમજી શકાય કે આપણને પિતૃદોષ છે. તો આનું નિવારણ શું કરવું તેના વિશે આજે આપણે જાણશું. પિતૃ અંગે આપણા પુરાણોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ગરુડ પુરાણમાં 20મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે બુદ્ધિ, વંશવેલા અને લક્ષ્મીના નાશ માટે પિતૃદોષ ચોક્કસપણે જવાબદાર છે. શ્રાદ્ધ પિતૃદોષનો ઉપાય શું કરશું? તો જેની કુંડલીમાં દસમા ઘરમાં સૂર્ય રાહુ સાથે હોય તો તેમાં પિતૃદોષ માનવામાં આવે છે. જ્યારે પણ ચોથા ઘરમાં હોય તો માતૃદોષ અને બીજા ઘરમાં હોય તો કુટુંબ દોષ માનવામાં આવે છે. સામાન્ય રીતે સૂર્ય રાહુ સાથે હોય છે ત્યારે પિતૃદોષ સમજવામાં આવે છે. આથી પિતૃની આત્મા શાંતિ અને પુષ્ટિ માટે એવી માન્યતા છે કે આ દિવસે આપણે પિતૃઓને શ્રાદ્ધ નાખીએ છીએ. કોઈ કારણસર જે પિતૃની તિથિની જાણ ન હોય અથવા તેમનું સ્મરણ ન હોય અથવા પૂર્વજન્મમાં કોઈ ત્રુટિ રહી ગઈ હોય તો શ્રાદ્ધ પક્ષમાં આવતી સર્વ અમાવસના દિવસે પિતૃની રુચિ અનુસાર ખીર પૂરી બનાવો અને તેમાં થોડું લઈને તેમનું સ્મરણ કરીને કાગડાઓને વાસ નાખો. ત્યારબાદ બનાવેલા ભોજનને જમો. આમ કરવાથી પિતૃ તૃપ્ત થશે અને સુખ સમૃદ્ધિમાં વધારો થશે. જો તમારા અરસપરસમાં કોઈ બ્રાહ્મણ ના હોય તો હું યોગેશ મહારાજ પોતે બ્રાહ્મણ એક ઘેર બેઠા ઉપાય આપું છું. સવારે ઉઠીને નાહી ધોઈને એક કળશ લેવાનું, એના અંદર થોડું પાણી કાં તો ગંગાજળ નાખવાનું, થોડા કાળા તલ, થોડા જવ, થોડું ચંદન અને થોડા પુષ્પ નાખવાના. પુષ્પ એટલે ફૂલ. અને પછી દક્ષિણ દિશામાં બેસીને જલ અર્પણ કરવાનું અને મંત્ર બોલવાનો, ઓમ પિતૃદેવતાય ભ્યો નમઃ. ફરીથી સાંભળજો મિત્રો, ઓમ પિતૃદેવતાય ભ્યો નમઃ. જો આ મંત્રનું નામ સ્મરણ કરવામાં આવે તો પિતૃઓના આશીર્વાદ આપણા કુટુંબ ઉપર, આપણા ઉપર બન્યા રહે છે. આવા જ વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય માતાજી મિત્રો, રાજી રહેજો.